હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય દ્વારકાધીશ. જો ભાઈ, રાંધણ છઠની કાલે પૂજા કરી નાખી હતી અને અત્યારમાં મારે જવાનું હતું સાતમની પૂજા કરવા શીતળામાં, એટલે મેં કુલેર બનાવી નાખી અને જો આ રીતે બધી પૂજા કરી અને પોકી ગયા અમે મંદિરે. અહીંયા અંબાજીમાનું મંદિર છે, પછી ઠાકોરજીનું મંદિર છે અને આ બાજુ ગણપતિ બાપા, રાધા કૃષ્ણ અને આ સાઈડ હતા હનુમાન દાદા. પણ બહુ જ ભીડ હતી હો ભાઈ આજ તો મંદિરમાં. અને બહાર છે ને અહીંયા બળિયાદેવનું અને સીતરામાનું મંદિર હતું ત્યાં જો. એટલે પછી મારા યસુ અને કાનુ અહીંયા પૂજા કરી અને અમે સીતરામાં પૂજા કરવા આવી ગયા. સીતરામાં બધાને સાજા રાખે અને રાખે એવી હું માતાજીને પ્રાર્થના કરું છું. જો બધું ઠંડુ વસ્તુ લાયા હતા, પૂજા લાયા તે બધી મેં કરી લીધી. પછી ઠંડુ પાણી ચડાવી દીધું અને થોડી વાર માતાજી પાસે બેઠા અને માતાજીને કીધું, માતાજી, આખું વરસ અમારું સારું જાય. અને ભાઈ વહેલા જતા રહ્યા હતા તે સારું. પછી તો એટલી મોટી લાઈન લાગી હતી ને કે ના પૂછો વાત. અને પછી અમે આવી ગયા હતા કાનાજીના કપડાને એવું લેવા. અહીંયા એક સ્ટોલ હતી, અહીંયા જો અમારા યશુબેન બધી ખરીદી કરવા માંડ્યા, ફટાફટ ભગવાનના કપડા લેવા માંડ્યા. અલગ અલગ પ્રકારના મસ્ત મસ્ત કપડા ને મુંગટ ને એવું બધું હતું. નહીં નહીં તમારે યશુએ દસ જોડી કપડા લીધા હશે. અને હિંચકો તો ભગવાનનો અમારા પાસે હતો તે ભાઈ પેલા અમે થોડો ખરીદી લીધી કે અત્યારે તો બહુ જ મોંઘો હતો, આની પાસે હતો પણ તોય બાપા બહુ મોંઘો મોંઘી વસ્તુ હતી. કપડા બી એવા જ હતા, પણ તો મેં કીધું અત્યારે તો તહેવાર આવે છે એટલે ભગવાન માટે બધી વસ્તુ લેવી જ પડે. તો જો અલગ અલગ પ્રકારના નહીં તો એને અમારે યશુએ દસ જોડી કપડા લઈ લીધા હતા. અને ભગવાન મારા કાનૂન તો ચપ્પલ ભાળી ગયો, નાઇટ ડ્રેસ ને એ બધી વસ્તુ અલગ અલગ પ્રકારની લઈ લીધી હતી. કેમ કે ક્યાંક અમારે બહાર જવાનું થાય ને ત્યારે જોઈએ. એટલે મારે યશુબેન જો રેડ કલર ને બ્લુ કલર ને ગ્રીન કલર ને ગાજર કલર બધા અલગ અલગ પ્રકારના મસ્ત મસ્ત કપડા ભગવાનના હતા. અને નાઇટ ડ્રેસ પણ ભાઈ ભગવાનનો એટલો મસ્ત હતો ને મને તો બહુ જ ગમતો હતો, એટલે મેં બે બે નાઇટ ડ્રેસ લઈ લીધા ભગવાનના. અને પછી લઈ લીધો તો આખો ભગવાનના મોરલીનો ને બધો સેટ. કેમ કે જો જ્યારે જન્માષ્ટમી હોય ને ત્યારે ભગવાન માટે મોરલી અને મુંગટ, પછી કડા, એ રીતનો આખો સેટ હતો, તો એ સેટ તો લેવો જ પડે. તો એ લઈ લીધો હતો. અને ચાલુ પહેરવાના ભગવાનના અલગ કપડા જોઈએ. અમારે તો રોજ ઠાકોરજીની પૂજા થાય એટલે અમારા ભગવાનને તહેવારના કપડા પણ અલગ હોય અને ચાલુ પહેરવાના, જેમ અમારા બાળકોના જે રીતે અમે રાખવી ને એ રીતે તમારા ઠાકોરજીને અમે રાખવી છીએ ભાઈ. અને પછી ભગવાન માટે અમે ખમણ લઈ લીધા હતા. અને ખમણ કેમ કે આજે સાતમ હતી એટલે ભાઈ ભગવાનને ઠંડુ અમે નથી ખવડાવતા. લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ.